એટલે તારી બાસ્કડું વળે છે હારા ઉઘરણી બહુ જબરજસ્ત ઉઘરણી આવે. એ કોકરા મત તપેલા હંતે જવા દે.
આ ભોડાળ મને ભાળીને હંતાય છે હો, મને ભાળીને જ હંતોણા છે પાછા. એ કાળો કાળો ભોડાળ અમાજ તમને તો મોન બોન ના લવરો. આ બાજુ આવો, કાલ તો તમારું આવતું જ નહીં. આ બાજુ આવીને પૈસા પૈસાનું કોક કો.
અલે મજૂરી કરવાની હોય ખોદ મારી લેજે ઓબલ થોડો.
એ કોઈ ખોદ નહીં ને વારવા હેડો.
ઓબા મારે ઉગાડવાના છે, કેરીઓ
પૈસા આલજો મને, હાલ હાલ પૈસા આલજો, મારે બીજું
અલ્યા ઉનાળામાં કેરીઓ ખવડાય.
એ કેરીઓ બેરીઓ મારે ખાવી નહીં, તમે તાર ગોટલા ખો. તમારી કેરીઓ ખો ને તો અમારે તો ટેબલ જવું પડે. એના કરતા તમે છે ને મને પૈસા આલવાનું કરો, બીજું બીજા ઘેર જવા દે.
પૈસા તો પેલા આલ્યા જ નહીં, શું કરવાનું છે?
કોને નહીં હાલે? એ અમારે શું લેવા દે? ઘરધણી હાલે કે ના હાલે? એ કોઈ હું કના અંગાત આવ્યો? ઘરધણી અંગાત તમારા અંગાત આવ્યો?
મારા અંગાત તે વાત
તો પૈસા તમારા હાલવાના આવી.
આવજો બે દાડા ચડી આવજો.
બે દાડા તમારા આવતા જ નહીં. કેટલા વાયદા કર્યા, ઓછા ઓછા તો આ મારા ચપ્પલે ઘાઈ ગયો.
અલે મારા ચંપલ આવા જેન જેનો થઈ ગયા, મારા પાસે પૈસા નહીં, એક શું કરવાનું કયો?
બે જોડ ચપ્પલ તોડી નાખે, દોઢસો ચપ્પલ.
આ જોજે આમ પટ્ટી રોડ પર અડી રહ્યા, પટ્ટી રોડ પર અડી રહ્યા, વખત શું કરવાનું છે મારે?
દોઢસો ટકા ખાધા તમારાથી તો, દોઢસો ટકા ખાધા, દોઢસો ચપ્પલ તૂટી ગયો છે તમારાથી.
તમારો ચંપલ હારો, તમારો બદલાઈ દેજો. કોણ કરે? મારો ચંપલ તમે લઈ જાઓ, મને તમારો આલજો.
હવે તમે મને પૈસા આલવાનું કરજો, પૈસા લઈ આવજો હડો ફટાફટ જોજો.
અલે ઘેર કોઈ સર ડોશી નહીં હતો.
એ ડોશીનું શું કામ છે? તમે પૈસા લેતા આવજો મારા.
આ ડોશી કદાચ મજૂરી પડે થોડા ઘણા લાભ આવડી.
ચાર આલશો પૈસા એમ કો પેલા.
હવે ત્રણ હજાર રૂપિયા લેવાના, એમાં હું ધક્કા ખા ખા કરો યાર.
જો ત્રણ હજાર કોઈ મફત આવી છે? એ મફત તડકાની મજૂરી મફત થાય છે?
હવે એ તો આલશું યાર, અમે કોઈ ચપલી કોઈ થોડા જતા રહ્યા ઘર.
તાપ કેવો પડે ભાદરવાનો તમને ખબર છે? બફાઈ જશે.
ના ના,
તમારે સોયલે બેબુ ખુરશી એમાં.
તમારા આમ ગુદામી કાઢી મોઢા પર નાખું પૈસા તમારા.
પણ ચારે
આ બે દાડા હાખો ખાલી.
અમે મર્યા ચેડી નાખશો તમે કે લ્યો પૈસા? તમે પૈસા કઈ આલશો એમ કહો.
એટલે હું તો હમણાં હમણાં મુર્ગો નવો આવે ને હમણાં તો હોવા તો હાલ દઉં, તો બે દાડા ચડી આલે પછી.
હવે તમારે તો મુર્ગા જ કઈ આવવાના જ છે.
આપણા તો બધા મુર્ગા જ આવે છે, બીજા કોઈ આવતા આપણે કટિંગ જ કરીએ સીધા સીધા સીધું સીધું.
તો પછી કઈ હાલશો? બે દાડ છે કે કાલ કે પમદાડ કે એમ તો
અલે હમણાં કલાકમાં હાલ દઉં, તને ખબર નહીં. મુર્ગો આબો જોવો ખાલી, ના આવે તો ચાર દાડા ચાર વાટ જોવી પડે.
ઓહો હો હો, કેટલા દાડા વાટ જોવાની આવે છે અમાર તો.
એક મિનિટમાં કદાચ કોક આવી જાય ને તો આમ આમ દાંતણા પઠાયા.
પેલા કોમ રાખવા જોઈએ એ વખત પેલા ડાયરેક્ટ પૈસા જ લઈ જ લ્યો છો.
બોનું લેવું પડે પચાસ હજાર રૂપિયા બોનું લેવાનું કે તારે ત્રણ હજાર રૂપિયામાં હું પચાસ હજાર રૂપિયા લઉં છું, ત્રણ હજાર રૂપિયા શું છે પેલી કરે તું?
હા તો કોમ રાખો, એ પહેલા પૈસા મને હાલજો.
પણ તારા આવી જાવ એ ઉઘરાણીયા તો સી, પણ તમારે કોમાં આવી જવાનું પાછું તમે
તમારે તો ઉઘરણિયા ઘણાય હશે પાછા. કોમે તો પૈસા હાલશો તો આવો, એને હાલા ફેર હું આવવાનો નહીં કોમે.
એવું હે?
હા કેમ કે કેટલા ધક્કા ખાવાના હવે, ત્રણ હજારમાં ત્રણસો ધક્કા ખાવાના.
સારું હેડો. ના ના હાલ અલા તમે આબરૂ કાઢશે ને ગામમાં મહેલાવાળા પેલા બધા જોશી તમને એકલો. હા હું પૈસા આલું હો. મારા બેટા એક રૂપિયા હાલવો નહીં હોન.
પૈસા તો હાલતો જ નહીં, કેટલા ધક્કા ખવડાય મને, બહુ ધક્કા ખવડાય, મારે તો ચપ્પલે તૂટી ગયો.
અરે મહેમાન મહેમાન વાત કહું, પેલા કાળુબા કોન્ટ્રાક્ટિંગ ઘર ચોકણ હે, પૈસા નહીં માગતો, મારે કોમ આલવું હોય યાર, કડિયા કોમ.
હા તો પૈસા માગો કોઈ તારે? અલે હું તો કહું ભૂલે ચૂકે યાર કોમ ના હાલતા.
અરે જબ્બર કોમ કરે છે યાર,
કોમ તો સારું કરે પણ પૈસા કોઈને અમારે મજૂરીના પૈસા હાલતા નહીં.
એ તો એ તમારે લેવા દેવા હતા.
મેન તો તો ઘર તો બતાવું હું, હેડો
લેવડો ઘર બતાવજો. ઘેર હશી, ઘેર જ છે ને એવું હોય
ઘેર જ ઘેર જ ઈ હેડો ઘેર જ.
ઘેર નહીં જવું હોય બોલાવો મારા
કાળબા એ તમારે કોક આવ્યો છે મેં.
કોણ આવ્યો? કોણ આવ્યું છે?
હા
હા હા કાળુબા હું હા હું પોતે કરું.
કાળુબા. તમે કડિયા કોમ તમે કરો, આપણે થળમથી આખું મકાન બનાવવાનું હોય.
હા હા તો ભૂખ બાઈક આવો ઘેર આવો પણ સાહેબ.
ઘેર નહીં આપવું, તમે એક કામ કરો, તમારે કોમ આટલામાં ગોમમાં તો ચાલે છે
હા અરે ચાલે આપણે કેટલા કેટલી સાઈડો ગામમાં ચાલુ છે.
તો પછી તમારે કોમ બતાવી દો, મને પસંદ આવે તો મને કોમ આલી દો. હળો ચા કશું કોઈ નહીં પીવું, મારે બીજું કોમ હોય એટલે મારે કપચીનું ખિલાડીનું ને એ બધું બોનું આલવા જવું હોય એટલે
આકાશ આપણે ચા પાણી ને ઠંડુ મગાવું. હે તું છે ને વધારે બોલે નહીં, તારા પૈસા લેવાના હોય ને તો વધારે બોલે નહીં. હા હા હું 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 કહું ને તમે આવો ચા પાણી કરવા.
હા એટલે જ હું કોમ ના લઈને આવ્યો હું.
ચા પાણી નહીં કરું લે હળો, તમારે જે કોમ હોય મને બતાવી દે હળો.
સારું હેડો. બસ કે બેસી જજે તું આગળ, તું આગળ બેજા. હા અમારા હારો કારીગર ફર્સ્ટ નંબરનો.
હા
ચાલ
હોય ને
ઘેર આવ્યો તો સારું હતું. બોલો ઘેર નહીં આપું, ખાલી તમારી સાઈડ બતાવી દો ને મને.
આ સાઈડ બતાવો.
હોય ને કોમ બધા મુક.
અરે.
આપણા ગામમાં કેટલી ગલીઓ હોય, આખા ગામમાં આપણો નંબર આવે પેલા. જા આગળ.